હલો મનસુખભાઈ બોલો લાઠી અમરેલી ની ઉપર આપડે મંજુલાબેન કઈ સમાજમાંથી માંથી બોલો છું અવંકર સમાજ માંથી હા અમારે એક દીકરી છોકરા ની છોકરી છે ને એ મુંગી બેરી છે

અને એના ફોટા મોકલો આપણે પણ એ વાયરલ કરી તમને કાંઈ પ્રોબ્લેમ નહીં ને ના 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 કાંઈ પ્રોબ્લેમ નહીં એમાં શું પ્રોબ્લેમ આમાં શું થાય પછી કાલે કોઈ મંદ વિચારના માણસો હોય તો પછી એક કરતા બીજી ઊભી થાય ના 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 મારા ઘરવાળા સબ ઇન્સ્પેક્ટર હતા ત્યારે ઓફ થઈ ગયા છે હા એટલે આપણે એવા કાંઈ ફ્રી માઇન્ડના માણા હોય એટલે આપણને એવા કાંઈ વિચાર ન આવે હા હા એટલે એ કાંઈ વાંધો નથી પણ આ તો વાત હું જ મળી પેલા બાયોડેટા મેં તો આપણી સમાજ પૂરતો જ મેં કરતો હા હા ઓલો તેને વાત આવી પણ છોકરી છે હજી 20મા વર્ષમાં બેઠી છે અને છોકરા સાવ નોર્મલ પણ 32 35 36 એટલી ઉંમર હા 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 અજી એનો પપ્પાની 42 વર્ષ ઉંમર છે ને એવડી મોટી ઉંમરના થોડી બેબી તમારી કેવડી ઉંમર મારી હાઠ વર્ષ હા મારો મોટો છોકરો છે ને એની છોકરી છે હા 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 એને કઈ એવા ટકા પડે તો પેલા નાનો છોકરો અમદાવાદ રહી છે મને છે ને આ દીકરી ના ફોટો મોકલો અને તમારો ફોટો મોકલો અને એમાં કોન્ટેક્ટ નંબર તમારા નાખી દેવો હા મારા મારા જ નાખવાના હા એટલે તરત જ ફોન આવશે અને સારું પરિવાર હોય એકાબીજા ને ગમે રહેજો તો કરવાનું

એ એની બેન હાબી અમારા બાજુ માં જ રહેશે બેન ધની બેન નામ છે એને એમ ઘરવાળાનું નામ તો હોય ખરું તમારા આગળની ભાગ માં જ રહેશે ત્યાં એ આ સહિતા કેતી મારા બેન નું ને આ મંથુતભાઈ ની બાજુમાં જ લખા પછી ઈશ્વરિયા સંદીપભાઈને ઓળખો ઈશ્વર્યા આયા લાખા પાઝર પહાડ ઉય માયા પાઝર પહાડી એમાં એવું છે માડી કે હું જોઈએ ઓળખી જાવ કેમ કે રોજ મારે છે ને

છે ને મને ફોટો મોકલો દીકરીનો અને તમારો ફોટો મોકલો હું તમારા ઈ છે ને કોન્ટેક નંબર એમાં નાખી દઉં છું આ નંબર મારા છે તમારા ઓકે હું લખી દઉં લખી દઉં

போட்டோ ઓકે ઓકે હા તમે તમારો ફોટો મોકલો